અ, તારીખ ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ જે મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ થયા હતા, સામૂહિક આરોગ્ય કેન્દ્ર કવાંટના જે ડૉક્ટરશ્રી છે એ નશાકારક અ, પરિસ્થિતિમાં અ, ડ્યુટી પર હાજર હતા. એ બાબતે ગઈકાલે ક્યુએમઓ અને ડીપીએચએનની એક ટીમ અમે તાત્કાલિક મોકલી આપી હતી, જે સાંજે ત્યાં તપાસ કરી કરેલ હતી. તપાસની અંદર ડૉક્ટરશ્રી તે વખતે હાજર નથી મળ્યા, પરંતુ તેમનો ચાર્જ લઈને એમની જગ્યાએ ડૉક્ટર અનુજ પરીખને આપવામાં આવ્યો છે અને રાબેતા મુજબની પ્રસૂતિ સેવાઓને ઓપીડીમાં ઓપીડી સેવાઓમાં કોઈ વિઘ્ન ના થાય એ મુજબની વ્યવસ્થા કરવામાં આવી છે. બીજું છે કે એના અ, તપાસ માટે અત્રે જિલ્લા કક્ષાના અ, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી શ્રીના નેજા હેઠળ એક ટીમ બનાવવામાં આવી છે. ટીમ આજે ત્યાં મોકલેલ છે સીએચસી કવાંટ ખાતે અને પ્રાથમિક નિવેદન અને પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન કરીને એનો સંપૂર્ણ હકીકતલક્ષી અહેવાલ તૈયાર કરીને રાજ્ય કક્ષાએ અને વિભાગીય નાયબ નિયામકશ્રીની કક્ષાએ મોકલી આપવામાં આવશે.
સાહેબ, આ ડૉક્ટરના અગાઉ કોઈ એવા રિવ્યૂ મળ્યા છે કે કેમ?
અગાઉ કોઈ એવું લેખિત ફરિયાદ નથી આવી, પરંતુ ઘણીવાર અ, સ્ટાફ દ્વારા એનો અ, અને અ, જિલ્લા કક્ષાએથી કોઈ અધિકારી કેમ્પમાં ગયા હોય તે દરમિયાન એવી અ, ટકોર કરવામાં આવી હતી કે સાહેબ, આ રીતનું છે, પરંતુ એમાં એને સૂચનાઓ અ, અગાઉ પણ આપેલી હતી અને શિસ્તપૂર્વક વર્તન કરવા માટેનું પણ તકેદારી રાખવા માટે સૂચનાઓ આપવામાં આવેલી હતી. પરંતુ આ અહેવાલમાં મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ થયા છે એટલે આગળની શિક્ષાત્મક કાર્યવાહી કરવા માટે આ વડી કચેરીને દરખાસ્ત કરી દેવામાં આવશે.
એમનો ચાર્જ લઈ અને સાહેબ, એમને કઈ જગ્યાએ મૂકવું?
સુપ્રિન્ટેન્ડન્ટનો ચાર્જ હાલમાં લઈ લીધો છે. એમનું સ્થળફેર નથી થયું, પણ સુપ્રિન્ટેન્ડન્ટનો ચાર્જ લઈને અમે તાલુકા આરોગ્ય અધિકારીશ્રીને આપી દઈએ છીએ. અત્યારે જ હુકમ કરવામાં આવે છે અને ત્યાં બીજા મેડિકલ ઓફિસર બોન્ડેડ છે, ડૉક્ટર અનુજ અને ડૉક્ટર ધર્મેશ કરીને, એ બંનેને ત્યાં અ, કોઈ અ, સેવાઓમાં વિક્ષેપ ના પડે એ બાબતની સૂચનાઓ અને તકેદારી રાખવા માટે સૂચનાઓ આપી દેવામાં આવી છે.